સમાચારમાં આગળ વાત કરો વડોદરાથી તો સરકાર દ્વારા ફેકટરી એક્ટમાં કામદાર વિરોધી કાયદો પસાર કરવાના વિરોધમાં આજરોજ ભારતીય મજદૂર સંઘ દ્વારા હોળી કરી ઉગ્ર વિરોધ દર્શાવવામાં આવ્યો હતો ભારતીય મજદૂર સંઘ દ્વારા સરકારે ટૂંકા ભૂતકાળમાં ફેક્ટરી એક્ટ ઓગણીસો અડતાલીસમાં કામના કલાકો માટેનો જે ફેરફાર કરેલો છે ફેરફારનો વિરોધ કરવામાં આવ્યો છે કારણ કે એમાં કામદારોના કામના કલાકો આઠની જગ્યાએ બાર કલાકના કરી દેવામાં આવ્યા છે કામદારોની સલામતી અને એમની કામ કરવાની ક્ષમતાને અનુરૂપ નથી તેમ માનવું છે જેથી કરીને આ કાળો કાયદો ગણાવી ભારતીય મજદુર સંઘ દ્વારા હોળી કરવામાં આવી હતી આ કાર્યક્રમ આજે દરેક જિલ્લાઓમાં કરવામાં આવ્યો હતો સરકારને પણ સ્પષ્ટ કહેવું છે કે આ કાયદો પરત ખેંચવામાં આવે અને કાયદાની જે કોઈ જોગવાઈઓ કામદારને વિરોધમાં છે એની ઉપર કામદારોના પ્રતિનિધિ માલિકોના પ્રતિનિધિ અને સરકારના પ્રતિનિધિ બેસી અને ચર્ચા વિચારણા કરી અને એનો ઉકેલ ન આવે ક્યાં સુધી એનું અમલીકરણ થકી જ કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવે છે એ ભારતીય સંઘ દ્વારા જે સરકારે હમણાં ટૂંકા ભૂતકાળમાં ફેક્ટરી એક્ટ નાઇન્ટીન ફોર્ટી એટમાં કામના કલાકો માટેનો જે ફેરફાર કરેલો છે એ ફેરફારનો અમે ભારતીય સંઘ તરીકે સ્પષ્ટ વિરોધ કરીએ છીએ કારણ કે એમના એમાં આઠ કામના કામદારોના કામના કલાકો આઠના બહાર કરી દીધા છે જે કામદારોની સલામતી અને એમની કામ કરવાની ક્ષમતાને અનુરૂપ નથી એવું અમારું સ્પષ્ટ માનવું છે એટલે અમે આ કાળો કાયદો છે એ કાયદાની અમે આજે હોળી કરવાનો કાર્યક્રમ કરેલો છે આ કાર્યક્રમ સમગ્ર ગુજરાતમાં આજે દરેક જિલ્લાના સ્તરે થવાનો છે ભારતીય મધુર સંઘ દ્વારા અને અમારું સરકારને બહુ સ્પષ્ટ કહેવું છે કે આ કાયદો તમે પાછો ખેંચો અને આ કાયદાની જે કોઈ જોગવાઈઓ કામદારોની વિરુદ્ધમાં છે એની સા ઉપર કામદારોના પ્રતિનિધિ માલિકોના પ્રતિનિધિને સરકારના પ્રતિનિધિ બેસી અને ચર્ચા વિચારણા કરી અને એનો ઉકેલ ન આવે ત્યાં સુધી એનું અમલીકરણ સ્થગિત કરવાની અમારી સ્પષ્ટ માગણી છે અને એના બાબતે અમે વિરોધ પ્રદર્શનના ભાગરૂપે અમે અહીંયા ભેગા થયા છીએ અને આ બિલ આ કાયદાની હોળી કરી છે આપ જોઈ રહ્યા છો અહીંયા જે કોઈ કામદારો આવ્યા છે એ જુદા જુદા ઉદ્યોગોમાંથી આવેલા છે જે કામદારો એવા છે કે એ બધાને આ જે ફેરફાર છે એ લાગુ પડે એવો છે અને એમની નોકરી કરવાની સ્થિતિમાં બહુ જ તકલીફ અને બહુ અસલામતી ઊભી થાય એવી છે એટલે બધા વિરોધ કરવા માટે જોડાયેલા છે રણનીતિ શું રહેશે આગળ અમારી રણનીતિ તૈયાર છે આજે અમારે આ કાર્યક્રમ છે એના પછી અમે એકવીસથી સત્યા બાવીસથી સત્યાવીસ તારીખ સુધી ગુજરાતના તમામ ધારાસભ્યો અને જે સંસદ સભ્યો છે એમને અમે આવેદનપત્ર આપવાના છીએ કે તમે સરકારને કહો કે આ કાયદો એ લોકો પાછો ખેંચે અને એનું અમલીકરણ સ્થગિત કરે એ પછી અમે દરેકે દરેક જગ્યા ઉપર કલેક્ટરશ્રીને જિલ્લામાં આવેદનપત્ર આપવાના છીએ અને ઓગણત્રીસ તારીખ પછી અમે અમારા જે પાંચ વિભાગો છે અને અમદાવાદ ખાતે મોટી પ્રેસ કોન્ફરન્સ કરી અને લોકોને જાણકારી માટેનો અમે કાર્યક્રમ કરશું મારો પરિચય છે હું જિજ્નેશ મજમુદાર ગુજરાત પ્રદેશ ભારતીય મજદૂર સંઘનો અધ્યક્ષ છું